કીર્તિ પટેલ, તે અત્યાર સુધી કેટલા પૈસા લીધા છે ને બધું તારું બહાર આવી ગયું છે. લાલભાઈ આહિરે જે રેકોર્ડિંગ મૂક્યું છે ને તે જયરાજસિંહ રીબડા પાસે કેટલા પૈસા લીધા છે ને કેટલો તોડ કર્યો છે. તારો ધંધો જ છે પૈસાનો તોડ કરવાનો, એટલે તું લાલભાઈ આહિરને લાઈવ આવીને દબાવવાનું રહેવા દે. લાલભાઈ આહિરના સપોર્ટમાં અમે છીએ. અને હા મિત્રો, તમે કોમેન્ટ કરજો, લાલભાઈ જે અત્યાર સુધી બધા એના જે જે એને વિરોધ કર્યો, જે જે શબ્દો હતા બધું એને બહાર પાડ્યું છે અને એની સામે બધા મુદ્દા લાયા, એની પાસે જવાબ નથી. અને તોય અત્યારે એની પાસે કાંઈ મુદ્દો નથી, એટલે ગાર્યું સિવાય ધંધો નથી કરતી. તારો તો ભોંકવાનો ધંધો છે કીર્તિ પટેલ, એટલે તું ખાલી કૂતરી ભોંક્યા જ કર. તારો ભોંકવાનો ધંધો છે ને ચાલુ રાખ, તારાથી કાંઈ થાય નહીં. અને જો લાલભાઈ આહિર તો ઠીક પહોંચી ગયા કામરેજ સુરત, લાઈવ વિડીયો જોયો મેં એમનો, એટલે હે ને તારાથી તું બોલે ને એવું કાંઈ થતું નથી. અને તે પાછો બીજો એમનું એક કોલ રેકોર્ડિંગ છે કે લાખ રૂપિયા લઈ લીધા છે એમ. તારા સાગરિકો કેટલા છે ને બધું ધીરે ધીરે બહાર આવે છે. એટલે તોડ પાણીના તે ધંધા જે આદર્યા છે ને એ બધા બંધ કરી દે હવે, કારણ કે તું હવે લાલભાઈ આહિર વાઈન પડીશો ને એના સપોર્ટમાં અમે છીએ બધા. અને ગુજરાતની જનતા છે, અત્યાર સુધી ખજૂરભાઈને હેરાન કર્યા, દેવાજભાઈ કંવરને હેરાન કર્યા, સાગર પટેલને હેરાન કર્યા, તે બધાને હેરાન કર્યા, પણ તને લાલા આહિર જેવો તને માથા ભારે માણા નહીં મળે. માથા ભારે માણાનો તે અત્યારે વિરોધ કર્યો છે ને, તો એના સામે બોલે છે ને એટલે માપે મેળે રહેજે, બરોબર? કારણ કે ગુજરાતની હરેક જનતા ખબર છે કે તું કેવી છો એમ. તારા તોડ પાણીના ધંધા બધા છે ને બધાને ખબર છે. એટલે તમ તારે તારે જેટલા પૈસા તોડવો હોય ને એ બીજા મળી જાય બધે, પણ લાલા આહિર સામે તું પડીશો ને એ તે ખોટો પગ ભરાયો છે. હા, તારા દરેક મુદ્દા અત્યાર સુધી બહાર લાયા છે, પણ તારો એકેય મુદ્દો સાચો પડ્યો નથી, કારણ કે તું ખોટી છો હાવ, અને બધાને ખબર છે કે તું ખોટી જ છો એમ. એટલે તારું હાલવાનું નથી બધે, બરોબર? અને લાલાભાઈને સપોર્ટ કરજો હરેક જનતા, બરોબર? લાલભાઈ આહિર જે અત્યારે તે સામે પડ્યા છે ને એ બરોબર છે, એને એવો માથા ભારે માણસ જોવી, બરોબર? એટલે કીર્તિ પટેલ, તું ભોંકવાનું ચાલુ રાખ તમ તાર. અત્યારે તારી પાસે બીજો મુદ્દો નથી, તું ગાર્યું સિવાય કાંઈ બોલતી નથી. તારા વિડીયો દરેક અત્યારે ગુજરાતની જનતા બધાય જોવે છે, બધાને ખબર છે કે તું કેટલી ઓકાતમાં છો એમ. એટલે તારી ઓકાતમાં રહે, બરોબર? ઓકાત બહાર ન જઈશ. હા, લાલાભાઈ આહિરનો તું વિરોધ કરે છે ને એને ગુજરાતની દરેક જનતા એના સપોર્ટ કરશે, બરોબર? અને સપોર્ટ કરવાના જ છે, કારણ કે અમે સત્યનો સપોર્ટ કર્યો છે, સત્ય હારે જ રહેવાના છીએ. સાચા માણસ છીએ, સાચા હારે સપોર્ટ આપવાના છીએ. તારા જેવી ખોટી હારે નહીં. તું જે ભોક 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 કરે ને એ ભોકવાનું ચાલુ રાખ, બરોબર? લાઈવ તારે ગમે એટલું આવવું હોય ને આવજે, વાંધો નહીં. તું ગારી બોલે છે ને એ તારી ગાડી બધી હે ને જાતું છે વાડમાં, પછી ઓલી વાત કહેવત છે ને, જાતું છે વાડમાં ગીરી જાય ગાંડમાં. એટલે વિરોધ તે લાલાભાઈ આહિરનો ખોટો કર્યો છે, બરોબર? લાલાભાઈ આહિર તો પહોંચી ગયા સુરત કામરેજ, તારાથી કાંઈ ન થાય, બરોબર? લાઈવ લોકેશન આમ નાખ ને તેમ નાખ ને ગાડી બોલે છે ને તું તું કેટલા તોડ પાણી કરે છે ને આ બધા પૈસા હાટું ધંધા આદર્યા છે ને તે ખોટા ગેરમાર્ગે દોરવાના જનતાને, આ અત્યારે છોકરીઓને એ બંધ કરી દે બધા ધંધા, બરોબર? જય માતાજી મિત્રો.